મહીસાગરમાં હવામાં ફાયરિંગનો વિડીયો વાયરલ થયો છે રીલ બનાવવાના ચક્કરમાં હવામાં ફાયરિંગ કર્યું છે કારમાં બેસીને હવામાં ફાયરિંગનો વિડીયો વાયરલ થયો છે લુણાવાડામાં રહેતા યુવકના સોશિયલ મીડિયા અકાઉન્ટ પર હવામાં ફાયરિંગ કરતો વિડીયો અપલોડ થયો છે જે આપ જોઈ શકો છો કે હવામાં ફાયરિંગ કરવામાં આવ્યું છે તો રીલ્સ બનાવવાના ચક્કરમાં આ પ્રકારની ઘટનાઓ ઘટી રહી છે રાજકોટની આ ઘટના પાર્કિંગમાં જુગારીઓ ઝડપાયા છે સ્ટેડિયમના પાર્કિંગમાં રમી રહ્યા હતા જુગાર પડધરી પોલીસ દ્વારા સાત જેટલા વ્યક્તિઓને ચૌદ હજાર બસોની રોકડ સાથે ઝડપી પડાયા છે રવિવારના રોજ ખંડેરીમાં આવેલા સ્ટેડિયમમાં ટીમ ઇન્ડિયા અને ઇંગ્લેન્ડ વચ્ચે આ મેચ રમાઈ રહી હતી અને તે સમયે આ લોકો જુગાર રમતા હતા તે પ્રકારની ઘટના સામે આવી છે જામનગરમાં જર્જરિત ઇમારતનો કાટમાળ પડતા એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો છે ખાઉધરી ગલી તરીકે પ્રખ્યાત જૂની સટ્ટા બજારમાં દુર્ઘટના ઘટી છે એસપી મહેતા માર્કેટનો કેટલો ભાગ તૂટી પડ્યો છે કાટમાળ પડતા લારી ધારક પણ ઈજાગ્રસ્ત થયા એકસો આઠ મારફતે તાત્કાલિક સારવાર માટે ખસેડાયા જર્જરિત થયેલી બિલ્ડીંગનો કાટમાળ ઉતારી લેવા માટે સ્થાનિકોની માંગ છે જામનગરના સટ્ટા બજારમાં આવેલ એસપી માર્કેટમાં જૂની જર્જરિત બિલ્ડિંગ છે એનો કેટલોક ભાગ છે તે ધરાશાયી થયો છે જે પ્રકારનું દ્રશ્ય આપ જોઈ રહ્યા છો અહીં ખાઉદ્રી ગલીમાં જે પ્રકારે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો જે કાટમાળ પડ્યું છે અહીં જે ખાણીપીણીના જે સંચાલક હતા એમને ઇજાગ્રસ્ત થયા છે જે પ્રકાર આ જર્જરિત બિલ્ડિંગ છે વર્ષો જૂના બિલ્ડિંગને ઘણા સમયથી અહીં જર્જરિત હાલતમાં છે ને તેમાં સળિયા પણ દેખાઈ ગયા છે પરંતુ આ પ્રકારનો જે આ બિલ્ડિંગ છે આ બિલ્ડિંગનો ભાગ અવારનવાર ધરાશાયી થતો હોય ત્યારે જ જે

હવે ધરાશાય તો થવું જ જોઈએ ને એની આ કેટલી નોટિસો મારી રહી આજુબાજુ વાળા આવે આ એરિયા વાળા આવે પણ આનો કોઈ ઉકેલ આવતો નથી નથી જે પ્રકારે જામનગરના સટ્ટા માર્કેટમાં જે એસપી માર્કેટનો જે ભાગ છે તે ધરાશાય થયો છે ને એક વ્યક્તિને ઈજા પણ થઈ છે ત્યારે આ બિલ્ડિંગને કાટમાળ તાત્કાલિક ઘટાડાઈને આ પ્રકારની દુર્ઘટના મોટી ન થાય તે માટે તકેદારી રાખવામાં આવે તે લોકોની પણ માગણી છે કિંજલ કારસરિયા ન્યૂઝિન ગુજરાતી જામનગર અરવલ્લી માર્કેટયાર્ડમાં રાયડાનો ભાવ ગગડતા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે અરવલ્લી જિલ્લામાં રવિ સિઝનમાં ખેડૂતોએ દસ હજારથી વધુ હેક્ટર જમીનમાં રાયડાનું વાવેતર કર્યું છે અને વાવેતર બાદ તૈયાર થયેલ પાકની માર્કેટયાર્ડમાં રોજની એકસો એકાવન બોરીની આવક થઈ રહી છે ખેડૂતોને હાલ પ્રતિ વીસ કિલોના પાંચસો પચાસથી આઠસો સુધીના ભાવ મળી રહ્યા છે અને જેના પગલે ખેડૂતોને બસ્સોથી પાંચસો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે બીજી તરફ વાતાવરણના કારણે

રાયડાના પાકમાં પાક પ્રમાણ વધુ હોવાથી રાયડાનો ભાવ લગભગ સાડા પાંચસોથી થી ની આજુબાજુ પડી રહ્યો છે આ સાલ રાયડાનું ઉત્પાદન ઓછું વાતાવરણના કારણે મળ્યું છે અને ભાવ પણ ઓછા ભલે છે ગઈ સાલ કરતા પણ બસો ત્રણસો રૂપિયાનું નુકસાન છે અત્યારે ખેડૂતોને હવા છે ભેજ છે એટલે ખેડૂત તો જવા માંગતો નથી શું કઈ જ્યાં પછી વેચવા જાય તે વખત તો બંધ થઈ ગયું હોય અને આ સાલ રાયડામો ગઈ સાલ કરતાં તો 300 400 રૂપિયા નુકસાન છે માલમાં મોશ્ચર બહુ રહેવાના કારણે ભાવ થોડા નીચા પડી રહ્યા છે લગભગ 600 થી લઈને 900 સુધીના ભાવ પડી રહ્યા છે ગવર્નમેન્ટની ખરીદી છે પણ આ મોશ્ચર વાળો માલ એ લે કે ના લે એ રીતે ખેડૂતો અહીંયા ઊંચા ભાવે વેચી જાય છે જો ગવર્નમેન્ટ મોશ્ચર વાળો માલ પણ ખરીદી કરે તો ખેડૂતોને ભાવ સારો એવો મળી રહે અરવલીમાં ઘઉંનો પાક તૈયાર થતા મોડાસા માર્કેટયાર્ડમાં ઘઉંની આવક થઈ છે જો કે ઘઉંના સંતોષકારક ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી પણ છે મોડાસા માર્કેટયાર્ડમાં ઘઉંની દરરોજ ચારસો ચાળીસ જેટલી બોરીઓની આવક થઈ રહી છે અને સીઝનની શરૂઆતમાં જ ઘઉંના ચારસો થી પાંચસો પચાસ જેટલા ભાવ બોલાતા ખેડૂતો નિરાશ છે જિલ્લામાં સાહીઠ હજાર હેક્ટર જમીનમાં ઘઉંનું વાવેતર કરાયું છે અગાઉ ઘઉંના એક હજાર રૂપિયા ભાવ બોલાયા હતા પરંતુ સીઝન શરૂ થતા ભાવ ઘટી જતા ખેડૂતોએ નારાજગી વ્યક્ત ખેડૂત ને પોસાય એવું જ નથી આમાં તો ખર્ચો જ નથી નીકળતો તો આ કેવી રીતે અમે ખેતી કરશું આ ખેતી બંધ કરવાનો વારો આવશે આ ભાવ સાતસો ની ઉપર જાય તો ખેડૂતને પોસાય એમ છે અને આ અગાઉ સીઝન નથી તો એ વખતે એક હજાર રૂપિયા ભાવ ચાલતો હતો અને અત્યારે સિઝન ચાલુ થઈ તો એકદમ ભાવ ઘટી જાય છે એટલે ખેડૂતોને બહુ નુકસાન થાય છે ઘઉંની આવક પાંચસોથી છસો બોરી સુધીની આવક છે ઘઉંના ભાવ ચારસો ને એસીથી લઈ અને પાંચસો ને પંચાવન સુધીના ભાવ પડે છે જૂનાગઢમાં ગિરનાર પર્વત પર ભારે પવન ક્રંકાયો છે પવનના કારણે રોપવે સેવા બંધ કરવામાં આવી છે એકસઠ કિલોમીટરની ઝડપે પવન કૂંકાઇ રહ્યો છે તો ઓનલાઇન બુકિંગ પણ બંધ કરાયું છે બે દિવસ પહેલા પણ ભારે પવનના કારણે રોપવે સેવા બંધ કરવામાં આવી હતી યાત્રિકોની સલામતીને ધ્યાને લઈ રોપવે બંધ કરવામાં આવી પવન સામાન્ય થતાં રોપવે સેવા ફરી શરૂ થશે સુરતના અલથાણમાં ચોંકાવનારી ઘટના બની છે બે યુવતીની લાશ મળતા ખળભળાટ મચી ગયો છે લટકેલી હાલતમાં બંને યુવતીની લાશ મળી હતી અને બંને યુવતીના શરીર પર ઈજાના નિશાન પણ છે બે યુવતીના શંકાસ્પદ રીતે હાલતમાં ફાંસો ખાધેલી હાલતમાં મૃતદેહ મળ્યા છે અને જાડી ઝાંકડામાંથી બંને યુવતીની લટકેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યા છે બંનેના મૃતદેહને પીએમ માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે અને મોતનું સાચું કારણ પીએમ બાદ જાણી શકાશે વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા કીર્તેશ પાસેથી જી કીર્તેશ બે યુવતીઓના મોત શંકાસ્પદ રીતે આ મૃતદેહ મળી આવ્યા છે બિલકુલ સંજય સુરતના અલકાલ વિસ્તારની આ ઘટના છે મહાવીર કોલેજની ની પાસે આવેલી જાળી ચાકરામાંથી બે યુવતીઓ ઘરે ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળી આવ્યાની વિગત પોલીસને મળતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ખાસ કરી આ બંને લાશોનો કબજો લઈ પીએમ માટે નવી સિવિલ ખાતે ખસેડવામાં આવી છે વીસ થી બાવીસ વર્ષની આ બંનેઓ યુવતીઓ જે પ્રકારે તેમના મૃત્યુ મળ્યા છે તેમના શરીર પર ઇજાના નિશાન લઈને ઘણી બધી શંકાઓ ઉભી થઈ રહી છે જેને લઈને હવે પીએમ રિપોર્ટ બાદ સાચું કારણ મોત સામે આવશે પણ હાલ આ મામલે પોલીસે અકસ્માત મોત ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે સંધ્યા જી આપનો આભાર વડોદરામાં હરણી લેક દુર્ઘટના બાદ પણ વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને કોર્પોરેશન અને શિક્ષણ સમિતિની આંખ નથી ખુલી બંને વચ્ચે સંકલનના અભાવે ગરીબ બાળકો અને શિક્ષકો જીવના જોખમે બિલ્ડિંગમાં બેસીને શૈક્ષણિક કાર્ય કરી રહ્યા છે તાંદલજામાં આવેલી શિક્ષણ સમિતિની નેતાજી સુભાષચંદ્ર બોઝ સ્કૂલમાં નોટિસ બાદ પણ બાળકો જર્જરિત બિલ્ડીંગમાં બેસીને અભ્યાસ કરે છે શાળા પાસે બીજી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન હોવાના કારણે એક ભાગને બેરિકેડિંગ કરી અને બંધ કરાયો છે જ્યારે કે બીજા ભાગમાં શિક્ષણ કાર્ય ચાલી રહ્યું છે શાળાની સ્થિતિ જોઈને બાળકો પણ અભ્યાસ માટે આવતા ડરી રહ્યા છે અને આ બાબતે કોંગ્રેસે પણ કોર્પોરેશન સામે આક્ષેપ કર્યા છે

રિનોવેટ કરવાની હતી રિનોવેશન નથી કરતું આ બિલ્ડિંગ તોડીને નવું બનાવવાનું સર્વ શિક્ષા અભિયાનમાં ગયા વર્ષે બજેટમાં મંજૂર થયું હતું એ પણ એ ફાઇલ પણ દબાઈ દેવામાં આવી છે અને એ પણ કામ શરૂ કરવામાં આવતું નથી કોર્પોરેશનના કાર્યપાલક ઇજનેર ડેપ્યુટી ઇજનેર સહિતના અધિકારીઓએ તાંદલછામાં આવેલી જર્જરિત શાળામાં ઇન્સ્પેક્શન કર્યું કાર્યપાલક ઇજનેરનું કહેવું છે કે શાળા ખાલી કરવાનો આદેશ હોવા છતાં બાળકોને અભ્યાસ કરાવી રહ્યો છે કોર્પોરેશન બાળકોને વૈકલ્પિક વ્યવસ્થા નહીં કરી આપી શકે તે કામ શિક્ષણ સમિતિનું છે બીજી તરફ બાળકોનો અભ્યાસ ન બગડે તે માટે જર્જરિત ભાગને બેરીકેડીંગ કરી અને શિક્ષણ કાર્ય ચાલુ રાખ્યાનો આચાર્યએ બચાવ કર્યો સ્ટ્રક્ચર સેપ્યુરિટી ચેક કરવા માટે અમે કીધું છે અને એ ચેક કરાવીને પછી જે કંઈ રિપોર્ટ આવે એના પ્રમાણે પણ એ મારે તકેદારી સાથે કામ થઈ રહ્યું છે બાળકનું ભણતર ના બગડે એટલા માટે વાલીઓની સંમતિ લઈને વાલીઓની લેખકમાં સંમતિ વાલીઓને પણ જાણ કરીને બધું કરી અને વ્યવસ્થિત રીતે અહીંયા જે અત્યારે કામ ચાલ્યું અને અમારું બીજી જગ્યાએ વૈકલ્પિક શોધવા માટે હજી પણ ચોવીસ કલાકની મહેનત કરી રહ્યા છે વીએમસીએ વીસ દિવસ પહેલા શહેરની શિક્ષણ સમિતિની વીસ જર્જરિત શાળાઓને નોટિસ આપી બિલ્ડિંગ ખાલી કરવા માટે આદેશ કર્યો હતો જોકે હજુ પણ બાળકોને જીવના જોખમે જર્જરિત ઋતુમાં બેસાડીને અભ્યાસ કરાવાય છે કોર્પોરેશન અને શિક્ષણ સમિતિની વચ્ચે સંકલનનો અભાવ છે અને જેના કારણે ગરીબ બાળકો ભયના ઉથાર હેઠળ શિક્ષણ કાર્ય ચાલુ રાખી રહ્યા છે હરની લેક ઝોન દુર્ઘટનામાં ચૌદ નિર્દોષોનો ભોગ લેવા બાદ વડોદરા મહાનગરપાલિકાના જે સત્તાધીશો છે તેઓ પણ હજી સુધી ગંભીરતા નથી દાખવતા અને માત્ર ને માત્ર નોટિસો આપીને જે છે હાથ હદ્ધર કરી રહ્યા છે ત્યારે વડોદરા શહેરની વાત કરવામાં આવે તો હરની દુર્ઘટના ઘટ્યા બાદ વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે શિક્ષણ સમિતિ સંચાલિત જે શાળાઓ છે જર્જરીત શાળાઓ છે તેમને નોટિસ આપવામાં આવી હતી અને તાત્કાલિક ધોરણે શાળાની ઈમારતોનો ઉપયોગ ન કરવા માટે સૂચના આપી હતી પરંતુ આજે નોટિસ આપ્યા લગભગ ત્રેવીસ દિવસ થઈ ગયા તેમ છતાં હજી આ તાદલજા વિસ્તારમાં આવેલી નેતાજી સુભાષચંદ્ર બોઝ જે પ્રાથમિક શાળા છે કાર્યરત છે અને આ શાળાની સ્થિતિ કેવા પ્રકારની છે આ દ્રશ્યો જોઈને તમે અંદાજો લગાવી શકો છો વડોદરા શહેરમાં આ પ્રકારની અનેક શાળાઓ આવેલી છે કે જેને વડોદરા મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી અને પાલિકાના જે સત્તાધીશો છે તેમને હાથ અદ્ધર કરી લીધા જો પાલિકા ઈચ્છે તો આ જે ઇમારતો છે તેને રિપેરિંગ કામ એટલે કે સમારકામ કરાવી શકતું હતું પરંતુ વડોદરા મહાનગરપાલિકાના જે સત્તાધીશો છે તેઓને બાળકોના ભવિષ્યની કોઈપણ પ્રકારની ચિંતા ન હોય કેમ લાગી રહ્યું છે જો બાળકોના ભવિષ્યની ચિંતા હોત તો આજે આ જે શાળાઓ છે તે બંધ કરવા માટેની નોટિસ જે છે તે આપવાની નોબત ના આવત ત્યારે આ વધારે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે નેતાજી સુભાષચંદ્ર બોઝ પ્રાથમિક શાળાનો બોર્ડ છે તેની બિલકુલ ઉપર જ જે છત છે તેના પોપડા જે છે તે નીકળી ગયા છે સળિયા જે છે તે બહાર આવી ગયા છે ત્યારે અહીંયા જે ભણતા બાળકો છે તેઓ જોખમી રીતે અભ્યાસ કરતા હોય તેવું આના પરથી ફલિત થાય છે અને ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમે બાળકો સાથે પણ વાત કરી ત્યારે બાળકો જે છે તેઓ પોતે કહી રહ્યા છે મદદ માટે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અમે હાથ લંબાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમારે ભણવું છે અમારા ભવિષ્ય સાથે ખેલવાડ ન કરો અમારી જે આ શાળા છે તેનું સમારકામ કરાવી આપો ત્યારે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશોને આ બાળકોનો જે અવાજ છે બાળકોની ગુહાર છે તે સંભળાતી હોય તેમ લાગતું નથી અને આજે પણ એટલે કે નોટિસ આપીને ત્રેવીસ દિવસ બાદ પણ જ્યાં ગરીબ ઘરના બાળકો છે તેઓ જીવના જોખમે અહીંયા અભ્યાસ કરી રહ્યા છે હાર્દિક દીક્ષિત ન્યૂઝ એટીન ગુજરાતી વડોદરા